મારા બપમ બપમ ગાડીએ લાયા.
સુરજ, તું તાર ઘેર ખાઈને આય, એટલે કે હું માર ઘેર ખાઈને આવું, પછી ભેગા થઈએ રમવા.
હા હાર. હા, ખાવાનું પડી છે?
ઓહો, તમારે તો 2 વાગે ખાવાનો ટાઈમ થયો છે.
અત્યારે ખાવા તો આવ્યો છું.
તે વહેલા ખાવા ના પડે.
એ દૂધ પડ્યું હે?
ઓ દૂધ તમારી માં લઈને આવી હતી પ્યોરથી બેહો બેહો.
નહીં તો મારે તો દૂધ ખાવું જ છે.
શું દૂધ દૂધ કશું નહીં, શું ભેંસ આપણે
ના, તમે ગમે તે કરો, મારે દૂધ ખાવું.
એ ગમે તે હોય, કૂવો ના હોય, દૂધનો કૂવો ના હોય.
ના, નહીં, બે લેતા દૂધ ખાવું મારે તો.
ઓય બેનની કિંમત 1-1 લાખ રૂપિયા થઈ ગઈ.
ના, મારે દૂધ ખાવું નહીં, મારે ખાવું જ છે તો મારે દૂધ ખાવું જ છે તો.
શું લાવો બેહો? અલ્યા ભોય ના રડવાનું, દૂધ ચોઈ લાવું હું તારે?
ના, મારે કોઈ નહીં જોવાની, બધું મારે દૂધ ખાવું હતો.
આ એટલી માએ પહેલે પાડે છે ને, મને ખરાબ ટેવ પાડી છે, દૂધ દૂધ જોઈને ખાતું નહીં. એ માના છોકરાને દૂધ ખવડાવ, ઘેરથી બેહો લઈને ના આવે એના પિયરથી.
નહીં, મારે દૂધ ખાવું હતો.
ઓ રિહોણ, મારે કોક કરીને બે તો લાવવી જ પડશે. ઓ અમે દૂધ તો હારું ઉકાળો સા પીએ છે અને છોકરી રિહોણ છે, તો હારી બે ચોક બારમો હોય ને કોકના તો લેતા આવ્યું તારે. મારે છોકરું ખરા ટાઈમે રિહોણી છે દૂધ ખાવા.
ચંપા, જો છો હેઠા થોડું કામ હતું ને, પૈસા જવું છે.
બોલો બંગુબા. હું થોડો બહાર હેડ્યો. હું કમો તો બંગુબા તમારે પૈસા પૈસા બંગુબા પડ્યા છે, પણ મારા થોડું કોમ છે.
હા હા, શું કામ છે?
મારા છોકરું દૂધ માટે રિહોણી છે કે તે બે લેવા જવું છે.
હા, બે લ્યા જવું છે, બે પાસે રાખો કે.
ઓહો ભાઈ યાર ના ચાલે, છોકરું શું રિહાય, જબ્બર રિહાય છે દૂધ ખાવા માટે.
તો એમ કરો, તમે એક પેલા રે ને કાળુભા, ઈવન તમે વાત કરો.
હા, એમ બે છે તો યોન હાલવાનું તો હે કે નહીં હાલવાનું હોય?
ઓવા, હા, તો ઈવન વાત કરો.
હા, તો યોન ઘેર જતા હું એ ત્યાં હંગાત નહીં આવે.
હા, જતા ના, મારે થોડું કામ છે.
હા, હું જઉં તાન.
હા.
પેલા પંકુભાઈ કીધું તું કારુબા ઘેર ભેંસ, કારુબા ઘેર તો આવ્યો છું, કારુબા ઘેર શીખ નહીં. કારુબા ભાઈ આવ.
અરે આ શંભા, બ્યો બ્યો બ્યો. ઘણા દાડે નવડે મળી તો તો
ઓ આ તો ઘણા દાડે આવે તમારા ઘેર.
શેમ તે આપવું પડ્યું શંભા?
તમારે બે બે વેચવાની ને?
શંભાની બે તો વેચવાની હતી, પણ આ બે વિહોણી છે, તે અમારે આલાની ઈચ્છા નહીં બે.
હા હા, નહીં હાલવાની?
ના.
એ મારે ત્યાં બે લે પંકુબા કહેતા હતા કારુબા બે છે, પૂછજો હાલવાની હોય તે.
હા, ના ના, બે હાલવાની હતી શંભા, પણ હવે નહીં હાલવી.
હા
હવે મારે છોકરો દૂધ ખાવા છે કે તે હાલવી નહીં બે.
હા કારુબા, તમારે બે ના હાલવાની કોઈ નહીં, કોઈ હારી બે બતાવ મને.
હા શંભા, હા વિજુભા ગાયનો બેહન દલાલો કરી હતી કે તે હું એવન ફોન લગાવીને પૂછી જોઉં.
હા, અલગ આપ મારું ઓળશું કારુભાઈ બે હાલી દીધી હોત ને તો મારે શું રખડવાના જવાન થોત નહીં, પણ હવે તો બધા બેહો ભોગવા ને કરવું પડે મારે તો.
હલો.
હલો, બોલો.
હા વિજુભા, શું કરતા હતા તે?
કશું નહીં, આ બે ત્રણ ભેહો થોડી ભાડમાં છે તે જોવા જતો હતો.
હવે પેલા સંભાળ્યા કે વિજુભા, એવાનો ભેંસ જુઓ છે.
હા હા, અલ્યા પણ ઈવાય ચો ઈવન જિંદગીમાં કદી ભેહો રાખી છે?
તે આપણો તો તઈ રાશિ ના રાશિ વિજુભા, એવાનો ભેંસ જુઓ છે કે તે તમારા ભાળમાં શોખ હોય તો બતાવો.
આપણા ભાડમાં બે ત્રણ ભેહો છે.
બે ત્રણ ભેંસો છે એમ તો તઈ શું સર?
હવે અત્યારે હું ગામમાં જ ઊભો છું, જોવા જ જતો હતો.
હા તો હું તઈ એકન લઈને આવું શંભાન.
હા, તે લઈને આવો, પણ આપણે કમિશનનું એને કહી દેજો હો.
હા, કમિશનનું જ કહી દઉં, પણ તો અમે શંભા બે ગામમાં આવીએ.
હોવે. હા, તે કશો વાંધો નહીં, આવો. આપણે કમિશન થશે પણ હો, એ ચોખવટ કરી દેજો ને પાછળથી કોઈ લોલ્યા ના આવી પાછા.
એ હાર હો.
હો.
શંભા, વિજુભા કમિશન લે પાછા.
હા, કેટલું કમિશન લઈ કે
એ તો વિજુભાનું જે દલાલું કમિશન થતું હોય ને લઈ લે એ પ્રમાણે.
એ આપણે દાલ દે, આપણે શું થઈ ગયું ના સર, પણ હારી બે ગુત્યાલ છે.
તો આ લેવડો જઈએ ને. હા હારી ચડો શંભા.
હા લેવડો જઈએ બીજું બાપા.
સમલો બોડું બકરું રાશી નહીં, ભેહ લેવા નીકળ્યો છે. કદી મદી આવ્યો તો ભેહ લેવા. આ સમલો શું રાખશે? ભેહ રાખતા રાખતા એને ખબર પડી જા બે રીતના લેવા આવી.
મારું બેટું કાળુભાઈ ફોન તો કર્યો છે, શિખર એટલે એક નહીં હોય તો અડધો કલાકથી રાહ જોઉં છું. ઓનો ખરેખર ઠકવાનો જ નહીં. શાણે આવું શિખર?
બોલો કારુબા.
વિજુભા તો ઉભા રહ્યા
બીજું બા તો ઉભા કે
વિજુભા શેમ મોઢું ઉતરી ગયું છે?
હા કાળુભા, અલ્યા તમારી રાહ જોઈ જોઈને કંટાળે યાર હો.
વિજુભા અમારે હેડવાના આવે, હેડ તો આવવાનું તો આ પણ બાઈક હતું. લેડો આપણે નીકળો,
અલ્યા પણ એ તો કોકના બાઇકમાં ના આવી જવાય યાર.
કારુબા, એ કારુબા
લેડો મોડ તો હેડજો, હેડતા જો. હા
કોને લેવાની હતી બે?
મારે લેવાની
હા શંભા
લઈ તો એકસો બે
કેમ ના લઈ કોઈ બે? એટલે
ના, એટલે આ તો પૂછવું પડે યાર, તમે દકોન દેખાતો નહીં.
એક વાત કહું બીજું બા, તો એ ઢોરોની દલાલી કઈ છે ને, ઢોરો જેવા થઈ ગયા.
હા, એ તો પણ ઢોરો બહાર નહીં, ઢોર જેવું જ થવું.
કોક આવે તો કોક હાથ તો મિલાવવો પડે.
એ તો પણ હેડો, ભૂલ થઈ ગઈ.
લેડો વિજુભા, લેડો આપણે હેડતા છે, હેડજો
કોક તો ઢોર જેવા થઈ ગયા છો. હું આમ હારી
હવે તમારે ભે લેવાનું કરો ને ભાઈ, ઢોરની પથારી ફેરવ્યા વગર.
હેડજો, ચાલુ કરજો બાઈક, હેડજો.
હારી બે લઈ આવજો બા.
અરે મસ્ત અસલ ભે લઈ આલો, ચિંતા. તો ભેહો તો અસલ છે પાછી.
હા બોલો.
ભેહો અસલ છે ભાઈ. હા, એવા પૈસા થવાના પાછા.
એટલે આપણે અચલ નહીં જોતી, દૂધ આલે એવી જોવો છે.
અલ્યા તમે તો શીખર ટોબો રાખ્યો નહીં ને, હવે ઓન કેવી રીતના સમજાવા?
શંભા સાહેબ શાંતિ બે હેડો.
બેહો અસલ હોય ને હારા ઓજની લેવી હોય ને તો પૈસા ખર્ચવા પડે. હા, આવી તો જ્યાં છીએ આપણે.
એટલું વિજુભાન હવારમાં જ હું ભેગો થયો તો કે મારે ભેહો વેચવાની છે, એક બે ત્રણ ભેહો છે, પણ વિજુભાઈ હજી આયા ના અને મારા હાલ પૈસાની બહુ ભીડ પડી છે. આયા હોત તો સારું, તો મારે એકાદી વેચાઈ જાત તો થોડા પૈસાનું સેટિંગ થોત, પણ હવે શિખર શાણે આવે છે? શાનનો હવારો ને રૂબરૂ ભેગો થયો તો યાર કે વિજુભા કોઈ ઘરાક હોય તો હડીને આવજો હો.
હા, ઓહો ઓહો, ત્રણ બેહો છું, તમે જે ગમે એવી.
કોઈ બેહોશી?
ઓ આવો વિજુભા, આવો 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 કાળુભા, આવો આવો.
હા શંભુબા,
શંભુબા
આવ
ચાલ શું કહેતા હતા?
હારું રસ્તામાં યાર તમારે પોણી હેઠતું હતું કે તે હારું યાર રાગ રાગ પડે.
આવો હા, બે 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 કેમ કે એમાં તો હું કોઈ ડૂબી છે એટલું બધું પાણી નહીં અમારે હેડે છે તે.
ના પણ તોય યાર થોડું હાસવીને હેડવું પડે કે યાર.
અમારો વરસાદ હારો આવ્યો છે કે પણ વરસાદ હારો આવ્યો છે એટલે પાણી વધારે છે, પણ કોઈ ડૂબી એટલું નહીં.
હા હા, પોણી પોણી પાવે યાર.
હાર પાણી તો બસ પૈયે પેલા તો એવું કર્યું આરે ગરાક છે.
ઓહો, આ ભાઈને આપણે બે લેવાની છે.
એવું છે, બરાબર.
શંભુબા બેહો છો બતાવજો હેડજો.
આવો હેડો તાર, હેડો બતાવો.
લેવડો
આ રહી આપણો હોય જ નહીં આગી, આ રહી બે.
આ હોમરી.
હા, એક તો આ બધું વચીન વચી વાકેલો વાકેલો રાખે.
તમારે તો વસો વસ બધું ડફાકા ને પફાકા પડ્યા યાર.
જો
આ નાખો કે એક બાજુ અને
એ તો હોય ઢોરો હોય બધું હોય તાર. જો હા, એક એ બે.
આરી બે મારતી જ નહીં કે
ના ના, તો તાર હેકડા માથે પડો તો ઓગળી આમ જરાય હલાત કહેજો બિલકુલ નહીં.
શું કિંમત છે આની?
આની કિંમત તો 65,000 રૂપિયા.
અલ્યા સંપુ પર થોડું હરખું બોલો કે
એટલે કાલે જ વિવાહ 10 મહિનાના પૂરા થઈ ગયા છે.
65,000 નો બાપુ કોઈ નહીં નો. તમે જોવો તો ખરા, સાપ આમ ચંબળાઈ ગયું, ભેળું થઈ ગયું છે.
તમે શેવી વાત કરો છો? આ ભેંસ તો તમે જોવા પડો, આમ તકડા જેવી ભેંસ છે.
ના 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 ના, આ તો આપણો સંભા ગમે તમને હારી.
યાર એકલો હાડકો દેખાય શું લેવાનો મને?
આ તો એનું જ પડી મેલો. હેડો, આપણે આ જોજો.
તો પછી તમારે વિવાહ લેવી છે
અલે વિવાહ એટલે દૂધ આલતી જોવો વળી, બીજું શું જોવો?
તો આ રહી ને, આ રી હમણાં જ વિવાહણી છે, હજી તો મહિનો થયો છે.
મારા છોકરું રીહોણ યાર,
આ ઓનો છોકરું નહીં હોવાનું છે યાર.
આ મહિનો થયો છે, આ એની આ પાડી રહી લ્યો.
દૂધ ખાવા રીહોણી.
અચ્છા સંપુબા, તમે આમ ધોરણ સાર બાર નાખો છો ખરા?
આવ ચમ તારા આ બધું શું છે? તમને શું દેખાય છે?
મને લાગતું જ નહીં ને તમારે એક જ ભેહોમાં છે ને
તો હું સારી હું ગાડી લઈ લેતા હું અમે તો.
એવું ખોણ બોણ ખવડાવો તો કે ના ને?
આવું કેટલો કટ્ટો ખોણ લાવું છું તેની તમે જુઓ તો ખરા, મારા ઘરમાં પેલો આખો પેલો ભરેલો પડે ને, આખો બધો કટ્ટો છે બધો ખોણનો.
વાત હાચી પણ શંભા, તમારે શું કેવું થાય છે આમાં?
હા, અરે આ સાલ લાવે ખોણ ખાય, પણ આ બધો હાડકો છે ને દેખો સાલ બે બે બે.
મારું એ જ કેવું છે યાર.
આટકો તો આપણામાં હોય, તમારામાં નહીં. ના હોય બે હોય તો આટકો હોય, બધું હોય.
અમારે અમારે દેખો હાડકો દેખો તમારે
તાણ આવી ભેંસ હતો તો બે નહીં ગમતી, ગમત હું તાણ પેલી બતાવી.
વાત તમારી હાચી છે સંપુબા. ઓની કિંમત હું મેલીશ
આની કિંમત તો 55,000 રૂપિયા.
20,000માં હાલવી સારી.
અરે બાપા, 20,000માં તો અત્યારે છે બોડું બકરું નહીં મળતું. તો છે જોયું છે કોઈ ખરીદવા જ્યાં છો કે નહીં? તમે તો વેપારી છો, તમને તો ખબર પડે કે ના પડે?
સંભા શું કેવું તમારે?
યાર.
તો બીજી છે હજી એક બે
ઓવો સર, બીજી હશે હજી એક.
લે હટજો, બતાવજો પછી હેડો, કિંમત તો કરીએ હેડો.
સારું હેડો આવો. એક આ રીએ છે, આ ખરી ને, આ રીએ એક મહિનામાં વિવાઈ જાય. અને આ એ મસ્ત બે કદી તમને મારવાનું, મારે બધી બેહો હારી કોઈ.
ખરેખર સંપુભા, તારે બધી બેહો જોઈ ને, પણ હારી હારી આમ થોડું વ્યવસ્થિત દેખાય ને કોઈ.
હા હા હા,
વ્યવસ્થિત છે.
સંભા
પણ આ છે એક તો જેના એકલા પાડા જેવી દેખાય છે.
વ્યવસ્થિત છો જ.
હા
હા, તો હું કોઈ ચાઇનાની થોડી છે,
એટલે બધી વાત બરાબર, પણ હાડકી જેની સોની.
હા, જેની અડકી નહીં છે.
એ તો હોય. પણ તમે જુઓ તો ખરા, કેટલા ગરીબ ઢોર છે મારે.
શું કિંમત છે આની કહેજો
આની કિંમત 56,000 રૂપિયા, કોઈ વધારે નહીં.
સંભા?
હા,
બોલ.
શું કરવું તમારે કહેજો? આરે લઈ લેવી છે એટલે હાલ આમ થોડું થોડું દોવા દેતી તો હે ને,
બે બે તો
એટલે આ ભાઈ ઓન વિવાહની થોડી વાર છે, તો ઓન પહેલથી તો કીધું તું નથી દોવાની વાત કરો, દોવી હોય તો પેલી છે.
એટલે એમ ના આમ થોડુંક દૂધ આલતી હે કે તારે
હા, થોડું તો હવે હાલતી હે, બાખડી છે
આમ છોકરો ખાય એટલું તો હાલે ખાલ
ભાઈ. હવે તો વિવાહની તૈયારી એટલે કદાચ બનાય થઈ જાય ના એ દે
ઓ તૈયાર તૈયાર દોવો છો
દોઈએ છીએ.
એવું?
તો હવે સોળી મેલો તને સો સુધી સુહી લેવાનું.
<laughs> પણ કાઢા તારતો તો દોવી પડે કે મારે કઈ વાત કરો છો?
તાણે ના ના, હવે છોડી મેં લઈ યાર.
કેટલા મહિના થયા ભાઈ એના?
વિજુભા, એ વિજુભા, શંભા તાર રાખવી જા બે
હા,
પછી કેટલા મહિના થયા પૂછો કરે બેન.
મહિના નહીં, આ વિવાહ તૈયારી જ બે.
અલ્યા ભાઈ 15 દાડાની કાચી થઈ હોય કીધું જ ખરું યાર.
પણ વિધુભા, મારો છોકરો હાલ દૂધ ખાવા રિહોણે છે.
તો પછી યાર તને હવે સંભા જો પેલી બે ભેહો છે અને એક આ છે, બરોબર. હવે તમારે રાખવી હોય તો બરોબર છે, 15 દાડા થોડી તકલીફ લેવી પડે, બરોબર. બાકી પછી મેળ ના આવે.
હા, એ તો સજ, એ તમે
જો
વિધુભા,
તમને વહેલા બતાવી તો ખરા કે મારે વિવાહ એલી છે પેલી લેવી હોય.
તમારે મારી વાત સાંભળજો, તમારે કેટલા સુધી લેવી છે એમ કહે છે મને?
હા, મારે 30,000 સુધી લેવાની છે.
આરી આરી લેવો ચાલશે?
આ લઉં સાલા, પણ પેલા એમ કે છે વિવાહની 15 દાડા વાર છે.
હા,
હું ઢોર નહીં રાખે, પણ એટલી ખબર પડે છે કે 15 દાડા વાર તો વારો દોવાય ના.
એટલે વાત હાચી છે, પણ મારું કેવું છે, જો કદાચ તમારે લેવી હોય ને તો એના 56 કીધું, પણ કદાચ 40 સુધી સેટિંગ આવી જાય એમ કેવું.
હા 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 હા, ના બધા પોતરી આલું પોતરી
શંભા, વિજુભા, આ શંભા એટલા પૈસા કીધી.
હું પૂછી જોઉં, ઊભા રહો. હા કાળુભા, એટલે આ તો 35,000માં કીધું.
આ શમલા 35,000માં તો બકરું ના આવે.
યાર, પણ ભેંસ બકરી જેવી ભેંસ છે.
શંપુભા
એટલે આ
આવો બોલો.
હું કહું પેલા 35,000 કીધી યાર.
હા બીજું પણ તમે શી વાત કરો છો યાર?
અલે યાર, પણ આમ ખરેખર વાત હાચી છે, પણ તમારે બે પ્રમાણે કિંમત બરોબર જ બોલ્યા છે એના પાછા.
માલ છે અમારો આ તો કઈ યાર,
આ તો હું કહું
એટલું બધું બરોબર થોડું હોતું છે.
ના ના બરોબર જ છે યાર, બે પ્રમાણે ખરેખર તો આ તો ઈવન લેવાની છે, બાકી મારે લેવાની હોય ને તો સાહેબ હું 25,000 જ આલું.
હા હા,
આ તમારે બેમાં ખરું ને, તમે ખવડાવો ભલે, પણ નહીં ઠેકોણું યાર.
એટલે તમારે યન પાસેથી દલાલી લેવાની છે કે મારા પાસેથી લેવાની છે?
તો મારે તો યાર દલાલી બે બાજુ હોય ગઈ યાર.
હું તો 500 રોકડા આલી દઈએ, પણ તારી કિંમત નહીં બગાડો મારી બહેની, મારી બહેની કિંમત નહીં બગાડો.
હા બસ, હા તો હેડો, હું કેવું 35 સુધી સેટિંગ કરાવી દઉં હું તમારે.
હા, થોડું સમજીને કહેવડાવો કે યાર મારે થોડી પૈસાની ભીડ પડી છે ને, હું એ હેરાન છું હાલ.
ના યાર, આ તમારે બે પ્રમાણે ખરું એમ નહીં, તમારે બે પ્રમાણે ખરેખર 35 વધારે કહેવાય ને.
હા,
ખરેખર જો આવી બે હોય ને તો કોઈ 25માં નહીં લઈ જાય પાછું.
એવું છે. હા,
સાચી વાત છે, કહેતા હોય હું કરાવી દઉં,
સારું તો કરાવો તો કરાવો તને લ્યો.
બરોબર.
આવી ગરીબ ભેંસ તમને જોઈ નહીં મળે, પણ
સંભા
હા બોલો વિધુભા.
તમે જુઓ તો ખરા, ભેંસ તો જુઓ
એક કામ કરો, તે તાર બોનું હાલ દો.
હા બોનું તો હાલ દઉં, લ્યો હળો, લ્યો આ 500 રૂપિયા બોનું.
હા હાલ દો.
આ બે આ હોદનાઈ ભરી દઉં હું.
શાણે ભરી જાવ તે. સારું જુઓ, એમાં બીજી વાત પાછી, વેચેલો માલ પાછો કોઈ લેતું નહીં, એટલે બધા અત્યારે દુનિયામાં બધા એવું કહેતા હોય છે, અને અમે નહીં લઈએ, વેચી એટલે પછી વેચી, બરોબર.
હા એ તો બરોબર છે. ના ના એ તો વાત બરોબર છે. ઓયથી તમારી શીલાથી છૂટી એટલે તમારી જવાબદારી, બરોબર.
હવ હા,
હા
પછી તો એમ ના કહેતા કે આ તો દૂધ નતું કાઢ્યું, ના નથી દેતી, તમારા પૈસા આટલું ઓછા મળશે, નહીં ચાલે.
હાલે હેડો, હવે શંભુભા અમે રજા લઈએ તાણ.
આપણે શીલા પર પૈસા જોઈશે. હવ
હો બરોબર, એ તો હોતના ફેરા ભળવા આવશે કે એટલે હું હંગાત આવે.
સારું તાણ હેડો, સારું હેડો. એ સારું, તમે હંગાથી આવજો તાણ હો ભરાવા માટે.
હા, અને પાડી વેસાય તમારે?
એટલે ભાઈ બીજું ભાઈ તો પાડી નહીં યાર, તમે જુઓ તો ખરા, આ તો મારો પાડો છે તારે.
અલે હા, આ પાડો છે?
તારે તમને પાડી દેખાય છે.
અલ્યા મારું બેટું ખરેખર આમ તો કટ ને બટ ને હારું જોરદાર છે યાર.
અરે મને તો
હાલવાનો તમારે?
હાલવાનો તો
તમે ખાલી કિંમત બોલો, આપણે લઈ જવો બોલો.
આમ તો સારું ભીડ પડી છે, તો કદાચ બેહનું તો ગ્રાહક આવું લેવા આવું તો બરોબર છે, નકર પાડાની સેટિંગ આવી તો પાડો આલી દેવું જ લાગે છે. પણ બીજું પાડો તો મોંઘો પડે હો પાછો.
કેટલો મોંઘો બોલો ને ખાલી. આ પાડે તમે માગો એટલી કિંમત આલવી છે આપણે, બોલો.
આ પાડાની કિંમત એવું બધું છે આમાં.
હા, તમે માગો ખાલી, બોલો. અરે એ તમને ના ખબર પડે, તમે ખાલી બોલો હેડો.
અરે બીજું કોક ભાડી જ્યાં લાગે છે આ પાડામાં.
અરે ગમે તે પાડી જાવ, તમે ખાલી કિંમત બોલો. અત્યારે હું બોનું આલી દઉં હાલ.
એમ નહીં, પેલા ગ્રાહક આવ્યા હતા ને તે 100,000 રૂપિયા કહેતા હતા અને તમે કહેશો બોલો એટલી કિંમત આલવી છે.
તમારે કેટલા માલવો બોલો ને ખાલી.
મારા હવે કોક લોસા પડે અટવાણો લાગ્યું છે, પાડામાં કોક છે હાલો તો વીજ બતા આટલી બધી કિંમત છે એમ કહેશો તો એક જેટલી જેટલી માગો એટલી આલી,
મારે એ બધું તમારે નહીં જોવાનું આવતું. તમારે કેટલા માલવાનું બોલો, આપણે બોનું હાલ દઈએ હાલ.
ગમે એટલા માલો તો.
હા, તમે ખાલી કિંમત બોલો ને તાર.
વિજુભા જોડે મને છેતરવાની હે, પાડામાં કોક તો સજ. વિજુભા 1 લાખ રૂપિયા
અલ્યો આ બોનું.
તોય તોય
હા, હમણાં હોદના ભરી દઉં હમણાં કેશ પૈસા. લો પકડો,
અરે હું જોડે હું ઓછા નહીં બોલી છે કિંમતમાં.
લો લો. હવે એ બધું તમે લમણા મત વાળો. લો હવે પકડો ઓછો બોનું. અને પાડો તમારો છે ને હોદના હું ભરી જાય.
વિજુભા તમે પાડામાં કોક જોઈ જશો ખરું આમાં હો.
એ બધું તમારે ના જોવાનું હોય. આ તમે બોનું પકડો અને હું જઉં છું. એટલે હટો શંભા, આ પાડો ખરો ને, હું જોયો ને પણ હારું મને જબરજસ્ત બેસી ગયો પાછો.
હા બેહી ગયો ભાઈ.
ઓય યાર, ખરેખર પાડો મસ્ત છે યાર.
પાડાના બાઈક ના ભૂલી દવા યાર.
એટલે આ તો હું પેલું હરખનું હતું એટલે અહીંયા તમને ના ખબર પડે, પછી કયો તો હો.
પાડા શું છે એવું? હારું લેવા તા બેન ગમી ગયો પાડો.
એ હારો આવજે હો.
આવજો તાણ હો. લે જંપા બેસજો.
પેલો કાઢો.
મારું બાઈક મને લાગે ભાજી નાખશો તો હો ઘેર જતો જતો.
ભલે મારું બેહોણા ભલે.